Friends, welcome to Meaning in Gujarati channel. Personnel. Personnel શબ્દનો અર્થ કોઈ સંસ્થા, કારખાનું, વ્યવસાય ઇત્યાદિના કર્મચારીઓ કે નોકરો, જાહેર ખાતાનો કર્મચારી વર્ગ કે કોઈ કંપની અથવા સંસ્થાનો સ્ટાફને નિમણૂક અને તાલીમ આપનારો વિભાગ થાય છે. Personnel શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Only authorized personnel can use the computer system. અર્થાત ફક્ત અધિકૃત કર્મચારીઓ જ કમ્પ્યુટર સિસ્ટમનો ઉપયોગ કરી શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Please send your resume to the personnel department. એટલે કે કૃપા કરીને તમારો રેઝ્યુમે કર્મચારી વિભાગને મોકલો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.